સુરતના રામજીભાઈ આહીર વૃદ્ધાશ્રમમાં રહેતા હોય અને તેના દીકરા વિજયસિંહ ઘરના કંકળાટના કારણે મનસુખભાઈ રાઠોડને ફોન કર્યો, સાંભળો કોલ રેકોર્ડિંગ.
મનસુખભાઈ,
હા
હાલો.
બોલો.
હા, હું સુરતથી બોલું છું ભાઈ, રામજીભાઈ આહીર.
સુરત થી?
હા.
બોલો ને.
હવે મારી એક કમ્પ્લેન છે ભાઈ, અને એ વિડીયો વ્યવસ્થિત બનાવીને એને ડિલીટ કરવા એને મૂકવાનો છે, એને વિડીયોને ડિલીટ નહીં, મૂકવાનો છે, સોરી.
શેનો છે?
મારું પોતાનું છે.
શું?
હવે એમાં શું છે સાહેબ, હું સાત વર્ષથી વૃદ્ધાશ્રમમાં રહું છું.
હમ.
હલો.
હા
હા, સાત વર્ષથી હું વૃદ્ધાશ્રમમાં રહું છું
હા.
અને મારા ઘરના ઓફ થઈ ગયા છે.
હમ.
મારા બે છોકરા છે અને એક બે છોકરાની સાથે આમ તો બોલવાનો કોન્ટેક્ટ નથી, પણ મારો મોટો છોકરો જે છે ને એને તો પંદર વર્ષથી અલગ રહી છે અને એનો એ થોડોક લાઈન ઉપર હતો એટલે એનું તો મેં પેપરમાં આપી દીધેલું હતું, છે જ તે પેપરમાં આપી દીધેલું.
હમ.
અને નાના છોકરાના લગ્ન પહેલાં એ ભણતો હતો અને ચાર વર્ષ સુધી મેં મારી જાતે રોટલી બનાવી અને ખવડાવી, એની ચડ્ડી ધોઈને એને મેં કપડાં પહેરાવ્યા અને એને ભણાવ્યો. અને ત્રણસો ગ્રામ સોનું અને છ લાખ રૂપિયા રોકડા મેં એને આપેલા છે અને હું વૃદ્ધાશ્રમમાં રહું છું અને એ પોતે અત્યારે બે લાખ રૂપિયા કમાય છે.
હમ. હમ.
આવી રીતનું છે.
તમારું આખું નામ શું કીધું?
હા
તમારું આખું નામ?
હા, રામજીભાઈ દેવાજભાઈ જુંજાળા.
આહિર.
હા, આહિર લખો તોય હાલે ને જુંજાળા લખો તોય હાલે. આહિર અમારી જાતિ અને અટક જુંજાળા.
હમ. તમારું મૂળ ગામ કયું?
મૂળ ગામ રાજુલા.
હમ. ઓડિયો મૂકવાનું કારણ શું?
હે,
ઓડિયો મૂકવાનું કારણ?
ધોરણ વાળા હું વૃદ્ધાશ્રમ રહું છું. મારી બોતેર વર્ષની ઉંમર છે સાહેબ, તો હવે ઉંમર મારી વધે છે કે નાની પણ થતી નથી. અત્યારે તો થોડી તંદુરસ્તી છે, હવાઈ જવાય છે, પણ એક દિવસ તો વધારે તકલીફ આવવાની જ છે. તો એના માટે મારે કઈ વ્યવસ્થા મારી થવી જોઈએ.
હમ.
છોકરો મારો સક્ષમ છે, એ બે લાખ રૂપિયા કમાય છે, પોતે સીએ છે, ધંધા છે એની પાસે બીજા બે ત્રણ.
હમ.
હા, એ સુરતમાં જ છે બધા.
હમ.
આવી રીતનું છે સાહેબ.
તમને સાચવતો નથી?
ના, નથી આવતો. આ સાત વર્ષથી હું વૃદ્ધાશ્રમમાં રહું છું અને ત્રણસો ગ્રામ સોનું મેં એને આપેલું છે, પાંચ લાખ રૂપિયા મારા રોકડા આપેલા છે. એના એ લગ્ન પહેલા એ ભણતો થઈ ટાઈમે.
હમ.
એટલે મારી મારી એની આગળ માંગણી એટલી છે કે આ મને મારા પૈસા આપે, કાં મને મારી હારે સમાધાન કરે અને કાં એની પાછળથી મારું નામ કાઢી નાખે, મારે કાંઈ ન જોવે.
નામ નો નીકળે ને ભાઈ, નામ થોડું નીકળે.
હે, એટલે એટલે નીકળે નહીં તો આપણે આપણે એને ધમકાવવા માટે તો એ જ એનો પ્રશ્ન એ જ થાય, બીજો તો શું થાય?
મતલબ બગડ્યું શેમાંથી?
હા, બગડ્યું એમાં થોડી ભૂલ મારી પણ છે, સમજી લો.
હા.
મારી પણ ભૂલ છે. હું કઈ હું એવું નથી કહેતો રૂમમાં એની એની એકની જ ભૂલ છે, મારી એ ભૂલ છે. એટલે એને એ ભૂલ ના પસંદ પડી એટલે મારે મને એને ન રાખ્યો એને. પછી મારા છોકરાના વહુ છે ને એ થોડા મગજના ખરાબ છે અને એ થોડા બધું એમાં ઘણી બધી મિસ્ટેક છે એમાં. એટલે કોઈ વિદેશમાં એનો કોઈ મિત્ર રહે છે, એના આધારે આ જીવે છે ને એને ત્યાંથી પૈસા આવે છે ને બધું છે બધું. હમ
ફોન ઉપર સમજાવી તો પતી જાય.
લગભગ નહીં પતે. છતાં હું એમાં શું છે, સારા સારા માણસોને મેં આ વાતની મૂકેલા છે, પણ કોઈની નથી, કોઈનું માનતો નથી.
શું કે
ના, મારે કંઈ કરવાનું થતું જ નથી.
તમારા દીકરાનું નામ શું છે?
વિજય.
વિજય આખું નામ?
વિજયભાઈ રામજીભાઈ.
અટક?
હા, હા, જીંદાળા સમજો ને.
હમ. અત્યારે ક્યાં વૃદ્ધાશ્રમમાં રહ્યો છો?
હે,
ક્યાં વૃદ્ધાશ્રમમાં રહ્યો છો?
અત્યારે અહીંયા કામરેજ ચાર રસ્તા પર વૃદ્ધાશ્રમ છે, જીવન સંધ્યા જીવન સંધ્યા વૃદ્ધાશ્રમ.
હમ.
હું છ વર્ષ હું માલસર, આપણે નદી કિનારે માલસર ગામ આવે છે સિનોર તાલુકાનું.
હા.
માલસર હું છ વર્ષ રહ્યો પંચમુખી આશ્રમમાં.
હા.
છ વર્ષ ત્યાં રહ્યો. પછી આ છેલ્લા મેં બે ઓપરેશન કરાવ્યા હમણાં હમણાં તો ખબર કાઢવા નથી આવ્યો, કોઈ ફોન નહીં, કંઈ લેવાનું કંઈ દેવાનું. પ્રોસ્ટેટનું ઓપરેશન કરાવ્યું, ગોઠણનું ઓપરેશન કરાવ્યું, પણ છતાં કોઈ વસ્તુ કોઈ સંબંધ કે કોઈ કોન્ટેક્ટ કંઈ નહીં.
હમ.
અને આ બધું વધારે મારું બગડે છે અમારા વહુના ત્રાસથી,
હમ.
એનો ત્રાસ વધારે છે. છોકરો મને અંદરથી ચાહે છે એવો મને સમાચાર મળે ક્યારેક ક્યારેક બીજા થ્રુ. છોકરાના વહુ બહુ વધારે પડતા પેલા એ છે, નાલાયક છે અને બધી ઘણી બધી મિસ્ટેકો છે એમ તો.
હમ.
વિદેશમાં કોઈ એનો મિત્ર રહેતો હોય ને ત્યાંથી હજારો લાખો રૂપિયા, પચીસ પચીસ લાખ રૂપિયાના આંગળીયા હું લઈ આવેલો છું, જ્યારે અમે ભેગા રહેતા ત્યારની વાત છે.
હમ.
તો એ સંબંધો કેવા હોય તો એને ખબર, એ કઈ કઈ ટાઈપના સંબંધ હોય એ ઉપરવાળો જાણે.
હમ. હમ.
આવી રીતનું છે. એટલે એના પાવરે એ મને હેરાન કરે છે. અને છોકરાને ધમકાવે પણ છે કે હું તારા પપ્પા અહીંયા આવશે તો હું મારા પિયર રહી જાય.
હમ.
આવું બધું છે. અને એ ગોંડલ ગોંડલ પાસે પાટીદાર ગામ આવે, રાજકોટ જિલ્લાનું
એના માવતર ક્યાં ગામના? હમ. એ તો અમારી બાજુ.
પાટીદાર. હા, તમારી બાજુ, હા, પાટીદારના છે, અમારા સમાજના જ છે, પણ પાટીદાર નાના છે એમ.
હમ.
આવું છે.
પાટીદારમાં એના પપ્પાનું નામ હોય?
એના રમણીકભાઈ, રમણીકભાઈ તો ઓફ થઈ ગયેલા છે, એના ઘરના છે બેન.
હમ. તો એમાં કેમ કરશે?
એની સાહેબ હું સુરતથી સુરતથી ત્રણ લક્ઝરી બાંધીને હું એની જાન લઈને ગોંડલ એને પણ આવે છે. તો દસ લાખ રૂપિયા મેં લગ્નમાં વાપરેલા છે એના લગ્નમાં, એ તો હું ગણતોય નથી. અને ત્યારે એ ભાઈ ભણતો હતો, એક પૈસાની એની આવક નહોતી. અને હું આજથી બે હજાર આઠ નવમાં નવથી બે હજાર તેર સુધી મેં કાપડ માર્કેટમાં મેં ધંધા કરતા હતા, તો સાત વર્ષની અંદર મેં એંસી લાખ રૂપિયા કાઢ્યા હતા. એંસી એંસી લાખ રૂપિયા મેં એની પાછળ ફના કરી દીધા.
બરાબર.
પછી બીજી વાત થાય કે મારી મારા નામે એક મિલકત હતી રાજુલા. હેલો, મારા નામે એક રાજુલા મિલકત હતી.
હા.
મિલકત મેં બે વર્ષ પહેલાં વેચી અને વીસ લાખ રૂપિયા આવ્યા હતા મારી પાસે.
હમ.
તો એમાંથી મેં પંદર લાખ રૂપિયા એ મારી એક મોટી છોકરીને વધારે પડતી તકલીફ હતી તો એને મેં આપી દીધા અને મકાન લઈ દીધું. મેં બે ત્રણ લાખ રૂપિયા મારી આગળ છે, નથી એવું નથી, પણ હવે મારી બોતેર વર્ષની ઉંમર થઈ, હજી મારે એક પગનું ઓપરેશન બાકી છે હજી.
હમ.
મેં મારે રહેવા માટે આ તે કઈ વ્યવસ્થા તમારી થવી જોઈએ ને,
હમ.
આવી રીતનું છે. તો હવે
સમાજના પાંચ આગેવાનો કયો ને એવું કરો તો ન હાલે?
કેમ
સમાજના પાંચ જણાને કીધું હોય તો શું છે ઓડિયા વાયરલ કરવાથી?
સમાજના સમાજના પચીસ જણાને કીધેલું છે, સમાજના ધુલંધરોને કીધેલું છે, નથી માનતો. આપણે અમરીશભાઈ ડેરનું નામ સાંભળેલું તમે?
હે?
અમરીશભાઈ ડેર
હા.
ધારાસભ્ય.
હા.
અમરીશભાઈ ડેર મારા મિત્ર છે, મારા ગામના છે અને એના પણ મિત્ર છે.
હમ.
એને એની એના થ્રુ એ સત્તા થઈ, પણ નથી માનતો.
હમ.
અને હમણાં છેલ્લા આજથી દસ દિવસ પહેલા અમે બધા સુરત જ, હું હાલ અત્યારે સુરત છું, મારો છોકરો સુરત છે, પણ અમારો પરિવાર સિત્તેર ઘરનો પરિવાર છે અમારો રાજુલા, અને મઢ માતાજીનો રાજુલા છે.
હા.
માતાજીને મઢે હવન હતો, એ પણ મારો છોકરો આવ્યો હતો ને હું પણ ગયો હતો.
હા.
તો મેં આખા પરિવારને બધાને વાત કરી કે ભાઈ તમે આને સમજાવો, મારો કઈ રસ્તો કરે. તો પરિવારવાળાએ મહેનત પણ કરી, પણ ન માન્યો. આવું છે ભાઈ.
એમાં એવું હોય,
હે
એમાં એવું છે કે હરખા બાપનું પછી એને પેટમાં ન ભરતું પછી પૂરું થઈ ગયું.
હા, એ તો વાત છે.
ના, મારા છોકરાને અંદર ખાને મારા પ્રત્યે અંદર છે એ મને ખ્યાલ છે.
હમ.
જો આજથી ત્રણ મહિના પહેલાંની વાત કરું, ત્રણ મહિના પહેલાં હું એની ઓફિસે ગયો હતો.
હમ. હમ.
એની ઓફિસે જઈને અમે બાપ દીકરો બે જ હતા. મેં એને ખાલી એટલી જ વાત કરી, મેં કીધું વિજય, તને જે ઓળખતા હોય ને એ તારી પાસે આવે ને એ પછી પાછા મને મળે ને એટલે તારી વાત મને નબળી, બે બે વાત મને નબળી કરે. અને મારી પાસે મને જે ઓળખતા હોય મારી પાસેથી છૂટા પડીને તારી પાસે તને મળે ને તો મારી બે વાત નબળી તને કરે. સમાજ આપણો લાભ ઉઠાવે છે, આમાં આપને ફાયદો નથી, તું જે કંઈ કરી સમજીને કરજે. તો એને મને કીધું, એને એક હમણાં એક કરોડ રૂપિયાનો બંગલો રાખ્યો છે.
હમ.
તો હું સાહેબ ચા પી લઉં,
હે,
ચા હાથમાંથી પી લઉં કે પછી ફોન કરું બે મિનિટ પછી?
હવે ચા પછી પીઓ.
આ આ તો વાંધો સારો વાંધો. હવે એ એ એક કરોડનો બંગલો રાખ્યો ને એટલે એ બંગલાનો કબજો એને નહોતો સંભાળ્યો હજી.
હા.
તો મારા છોકરાએ મને એવું કીધું કે તમે બાપુજી બાપુજી તમે એક સવા મહિનો કાઢી નાખો, એક સવા મહિના પછી બધું સરખું થઈ જાય. એટલે હું બહુ ખુશી આનંદમાં આવી ગયો. મેં મારી છોકરીઓ ત્રણ છે, ત્રણેય સુરતમાં છે.
હમ.
મેં મારી છોકરીને જાણ કરી તો મારી છોકરીએ એના વહુને વાત કરી કે ભાઈ આવી રીતે વિજયનંદ પપ્પાને વાત થઈ. તો મારી એને મારા છોકરાની વહુએ તરત મારા છોકરાને ધમકાયો કે મારે મારા પપ્પાને ઘેર લઈ જાવ, તારા પપ્પા અહીંયા આવે છે. એટલે બધું કેન્સલ થયું તરત. ત્રણ મહિના પહેલાંની જ વાત હતા.
નકર પછી અહીંયા બી આવો, અહીંયા અમારે ત્યાં કઈ વાંધો નથી, આવે અહીંયા બી આવો.
પણ હું જો રહેવાની સગવડ તો મારી હું સાત વર્ષથી હું રખડું છું એટલે અનુભવ તો બધે ક્યાં ક્યાં રહેવાય, ક્યાં દિવસો જાય મારા, એ તો મને ખ્યાલ હોય જ. પણ કહેવાનો મતલબ હું મારી ઉંમર થાય છે તો મારે હું હાજર મંદો સાહેબ મારી સેવા કોણ કરે?
હમ. એ વાત સાચી છે, પણ હવે અમારે તો બને એટલી સેવા કરી, પણ હવે મુદ્દો ઈ છે
એ તમે તમારી ફરજ બજાવો તો હું સમજુ છું, તમારો આભાર ભાઈ.
કેમ કે હવે આમાં તો એવું હોય કે કોના નસીબમાં લખ્યું હોય સેવા કરવાનું કોને ખબર.
હમ. ના ના બરાબર, હા એ તો એ પણ બરાબર, એ બરાબર છે.
પણ
હમ.
કેમ કે હવે આમાં શું છે કે જે સંસ્કાર નથી,
હા, થોડી મિસ્ટેક છે.
જે દીકરી છે એ આપણા સસરાને બાપ નો માને,
હા, એવું છે. હમ.
એટલે જો કઈ એને એ હેરાન તો એ થાય, કેમ કે હા, પણ હવે એને સમય લાગી જાય, પણ એ સમય લાગી જાય તો આપણે હેરાન થઈ જઈએ.
ના થાય. હા, પણ એ એ હેરાન થઈ જાય પછી જોવા હું રોકાવાનો નથી, મારા બોતેર વર્ષ થયા. એવું એમાં બધું આપણે વિચારીએ તો મુશ્કેલી વાળું છે. અને એ જે પાટીદારનો જે પરિવાર છે ને એ હાવ થર્ડ ક્લાસ પરિવાર છે. એના ભાઈનું એકનું મર્ડર થઈ ગયું છે, એની માં નાલાયક છે. આ છોકરી એ છે, એમાં હું મારા છોકરાને એવું છે એટલે હું એવું નથી બોલતો, પણ હવે વિદેશ એનો કોઈ દોસ્તાર રહીને એ પૈસા મોકલે છે ને એના દ્વારા આ ભાઈ બધું તાકડધીના કરે છે, એટલે એનો મતલબ આપ મારે ને તમારે નક્કી કરવાનો આવી રીતનું છે.
હમ
ને આ વસ્તુથી કદાચ એને અસર થાય, સમાજનો કોઈ પાંચ જણા વધારે પડતું કંઈ કહે કે ભાઈ આખો સમાજ આની અંદર ખરાબ લાગે છે એને એવું કંઈ કોઈ કે થાય ને લાઈફ થાય તો જુદી વાત, નહીંતર પછી મારી મને મારા પૈસા આપી દે અને કાં મારી વ્યવસ્થા કરી દે.
હમ
મારા મેં ત્રણ ત્રણસો ગ્રામ સોનું એને મેં લઈ દીધેલું છે અને પાંચ લાખ રૂપિયા રોકડા આપેલા છે. મારી સામે બેસી જાય પાંચ જણાની વચ્ચે, હું એને ગણાવી દઉં, એ મને આપે.
હમ
મારે નથી લેવું એની ભેગું. હું મારે કારણ કે એટલા વીસ પચીસ લાખ રૂપિયા બહુ થઈ ગયા, હું આરામથી જીવી લઉં.
હમ
આવી રીતનું છે સાહેબ.
આ બધું જે કૌટુંબિક મામલો હોય ને એમાં અમારે પ્રોબ્લેમ એવો થાય બાપા. આ તો માનવતાના હિસાબે આપણે વાત કરી, બાકી શું છે.
હા બોલો. હા ના ના પણ એમ નથી, મારા તરફથી તમને કોઈ હું તો મારી જિંદગીમાં ન કહું કે આ વિડીયો ડિલીટ કરો એમ કે આ વિડીયો ફોટો કરે કે વિડીયો આપણે નથી કરવો.
અરે એવું ડિલીટની વાત નથી, આ બધું શું છે કે આ બધા કૌટુંબિક મામલા છે.
હા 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 એ તો બરાબર છે.
એટલે કૌટુંબિક મામલાની અંદર અમારે તકલીફ શું થાય?
હમ થાય.
હા, કે જે સંસ્કાર વિહોણી વાત છે એની અંદર અમે શું કરીએ?
હા એમ નથી ભાઈ, આ રીતનો કિસ્સો છે તો અમારી પાસે આ કમ્પ્લેન, આ અમારો હું આ સેવા કરું છું, તમારી ત્યાં આ વાત આવી તો મારી ફરજમાં આવે અને તમારા ઉપર કોઈ પણ આ સમાજનો ફોન આવે મને નંબર આપજો, હું એને કહી દઈશ કે ભાઈ તમે મને.
અરે એમાં ઈ કોઈના ફોન આવે એના મતલબ જ નથી. એનું કારણ છે ફોન અમારામાં કોઈને ન આવે, કેમ કે તમે ખુદ ફોન કર્યો છે, અમને ખબર નથી, અમે તમને ઓળખતા નથી.
હા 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 બરાબર છે, બરાબર છે.
આ તો તમે ખુદ આ બધું કરવા માંગો છો, અમે નથી કહેતા.
હમ હા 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 બરાબર. હમ
આ લંકા તો લંકા વાળા જગાવે છે, અમે કઈ કરતા નથી.
નથી, બરાબર. હમ હમ
મુદ્દો સમજી ગયા? એટલે અમારે
આના સિવાય બીજો કોઈ રસ્તો જ હવે નથી, કારણ કે એનો અચ્છા અચ્છા માણસોને મેં આ વાતમાં નાખી દીધેલા છે, નથી માનતો તો હવે કાંઈ તો કાંઈ ને કાંઈ રસ્તો તો આનો મારે કરવો જ પડે, કોઈ બાકી નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમારો ફોટો મોકલો,
હા મારો ફોટો મોકલી દો, એનો નંબર આપો તમને, લોકો લખી લો.
આમાં વોટ્સઅપમાં નાખી દો ને.
આ નંબર નાખી દો. અને મારો બે મારે બાબા છે, એમાં મોટો બાબા છે ને એ નાગપુર રહે છે, પણ એની હારે મારે કોઈ કોન્ટેક્ટ નથી.
કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, તમે નાખી દો ને આમાં નંબર ને એવું નાખી દો.
હા હા નંબર મારા છોકરાનો અને ફોટો અને પહેલાંનો છોકરાનો
હમ હમ ઓકે.
છોકરાનો ફોટો નાખું કે?
ના, તમારો નાખો.
હા મારો ફોટો નાખો અને આ છોકરાનો નંબર.
હા,
હા વાંધો હા હા.
હાલો નાખો.